છોટાઉદેપુરના ઉદેપુરના ગામે બાઇક સાથે યુવાન તણાયો હોવાની ઘટના સામે આવી છે કોઝવે ઉપરથી પસાર થતા કસ્મસ્તા પ્રવાહમાં યુવાન તણાયું હતું સ્થાનિકોએ રેસ્ક્યુ કરી યુવાનને બહાર કાઢ્યો હતો બ્યુરો રિપોર્ટ યલગા ન્યૂઝ ગુજરાતી છોટાઉદેપુર દીપુર તાલુકાના ડુંગરપીઠ ગામે સુરેલ નદી આવેલ છે ત્યાં કોજવે પર પાણી વધારે જવાથી એક વિદ્યાર્થી તનાતા તનાતા ગ્રામજનો બચાવ કરેલ છે અને સાથે સાથે અમારે વિદ્યાર્થીઓનો જવા બી તકલીફ પડે છે અને શિક્ષકોને બી તકલીફ પડે છે સરકારશ્રીને અમારે એટલી માગણી છે કે આ ભોજવે અમારે શિક્ષકોને તકલીફ અને વિદ્યાર્થીનો તકલીફ પડે છે અમારે વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગડે ના એના કારણે આ સરકારશ્રી ધ્યાનને લે અને અમારે ગામજનોની એવું માગણી છે કે વહેલી તકે આ કામ અમારું પૂર્ણ કરી આલે એટલી સરકારશ્રીને વિનંતી છે રાઠવા અજીતભાઈ દાવાભાઈ જૂથ ગ્રામ પંચાયત વડી